કોઈ પણ નાનો મોટો ધંધો કરવા અથવા તો તમે ધંધો કરવાનું વિચારી રહ્યા છો તો સરકાર દ્વારા તમને સબસિડી અને સહાય મળવાપાત્ર છે અને ટૂલ કીટ મળવાપાત્ર છે. આ યોજનામાં તમે ટૂલ કીટ અને સબસિડી મેળવી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું નયન. આજે આ વિડીયોમાં આપણે જોવાના છે કે માનવ કલ્યાણ યોજનામાં તમે કઈ કઈ સહાય મેળવી શકો છો, કોણ સહાય મેળવી શકે છે અને આ સહાયમાં કોણ ભાગ લઈ શકે છે, કેટલી સહાય મળવાપાત્ર છે. આ વિડીયોમાં સંપૂર્ણ જોવાના છે, તો વિડીયોને લાસ્ટ તક જોજો અને વિડીયોને સ્કીપ નહીં કરતા. સ્કીપ કરશો તો તમને આ વિડીયોમાં જે પણ માહિતી મળશે એ માહિતી નહીં મળે. manav kalyan yojana, આ યોજના દરેક વર્ષે બહાર પાડવામાં આવે છે. એ જ રીતે બે હજાર ચોવીસમાં પણ આ યોજના બહાર પાડવામાં આવે છે. આ યોજનામાં જે પણ લિસ્ટ પ્રમાણે ક્રેડિટ કરવામાં આવે છે. એક વ્યક્તિને નાનો મોટો ધંધો કરવા માટે ટૂલ કીટ અને સહાય મળવા પાત્ર છે. આ યોજનામાં તમને કેટલી આવક જરૂરી છે અને આ યોજનામાં કોણ ફોર્મ ભરી શકે, આગળ વધતા વિડીયોમાં જોઈશું. એ પહેલા અમારી ચેનલ પર તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારી ચેનલ પર આવી બધી યોજનાઓને લાગતા ફોર્મ, ઓનલાઈન ફોર્મ, દરેક ઓનલાઈન કામના ફોર્મ કઈ રીતે ભરાય છે, કોણ લાભ લઈ શકે છે, દરેક પ્રકારના વિડીયો મૂકવામાં આવે છે. તો એકવાર અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને આપણી ચેનલ વિઝિટ જરૂર કરજો.
manav kalyan yojana, આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે કોમ્પ્યુટર અથવા તમારા મોબાઈલમાં manav kalyan yojana website search કરવાની છે. તમે કોઈપણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે કરાવી શકો છો. પહેલી જે વેબસાઇટ આવે તે ઓપન કરવાની છે. ગવર્મેન્ટ વેબસાઇટ છે. આ વેબસાઇટમાં ફોર્મ ભરવા માટે પહેલી જે વેબસાઇટ આવે તે જ ઓપન કરવાની છે, બીજી કોઈ વેબસાઇટ ઓપન નહીં કરવાની. આ વેબસાઇટ તમે જેવી ઓપન કરશો, કંઈક આ રીતે પેજ ઓપન જોવા મળશે. અહીંયા તમારે લોગિન કરીને તમારે ફોર્મ ભરવાનું છે. તે પહેલાં તમારે આ યોજના જોઈ લઈએ. આ યોજનાનું નામ છે manav kalyan yojana. આ યોજના દરેક વર્ષે બહાર પાડવામાં આવે છે. આ યોજનામાં ફોર્મ ભરવા માટે વય મર્યાદા તમારે અઢારથી સાઠ વર્ષની છે. અઢારથી સાઠ વર્ષના કોઈપણ વ્યક્તિ ફોર્મ ભરી શકે છે. સ્ત્રી યા પુરુષ કોઈપણ ફોર્મ ભરી શકે છે. આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે છ લાખ કરતાં ઓછી આવક હોવી જોઈએ. આ યોજનામાં તમારે છ લાખ કરતાં ઓછી જ આવક હોવી જોઈએ. તમારે મોસ્ટ ઓફ બધાની આવક બે લાખથી ત્રણ લાખ બતાવવામાં આવે છે, તો આ યોજનામાં પણ સેમ એ રીતે છ લાખ કરતાં ઓછી આવક છે તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમને ટૂલ કીટ અને સહાય મળવા પાત્ર છે. અહીંયા અલગ અલગ કામ દર્શાવવામાં આવ્યા છે. તમારે જે પણ લાગુ પડતો હોય એ કામ તમારે અહીંયા દર્શાવી શકો છો. આ યોજનામાં ફોર્મ ભરવા માટે તમારે જે પણ કામ લાગુ પડતા હોય એ કામ પ્રમાણે તમે ફોર્મ ભરાવી શકો છો અને અહીંયા જે પણ તમારે કામ ધંધો કરતા હોય એમાં ફોર્મ ભરી શકો છો. અહીંયા તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ એક અપલોડ કરવાનું હશે. તે નીચે તમને જોવા મળશે આ રીતે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હશે, એકાર કરાક નામ હશે. સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવા માટે તમારે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભર્યા બાદ તમારે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે તમારે પહેલાં તો તમારે રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટર કરતી વખતે ધ્યાન રાખવાનું છે, તમારે આધાર કાર્ડ પ્રમાણે જે નામ છે એ નામ નાખવાનું રહેશે. અહીંયા તમારું નામ નાખી દેવાનું છે, આધાર કાર્ડ નંબર નાખવાનો છે, પુરુષ યા સ્ત્રી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરીને ઈમેલ આઈડી ખાસ નાખજો, ઈમેલ આઈડી પણ નાખવાની છે. ત્યારબાદ તમારે પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ તમારે મનગમતો પાસવર્ડ બનાવી લેવાનો છે.
હું અહીંયા મારી બધી ડિટેલ એન્ટર કરી લઉં છું. તમે પણ તમારી ડિટેલ એન્ટર કરી લેવાની છે. એન્ટર કર્યા બાદ તમારે નોંધણી પર ટીક કરવાની છે. નોંધણી પર તમે જેવું ટીક કરશો, તમને એક પાસવર્ડ અને તમને એક કન્ફર્મેશન નંબર મળી જશે. એ નંબર તમારે લઈને લોગિન કરવાનો છે. હું મારી બધી ડિટેલ અહીંયા નાખી દીધી છે, એટલા માટે આ વિડીયોને સ્કીપ કરું છું. તમારે લોગિન કરવા માટે તમારો આઈડી અને પાસવર્ડ નાખી દેવાનો છે. કેપ્ચર કોડ નાખીને લોગિન કરવાનો છે. તમે લોગિન જેવું કરશો, તમને એક બીજું પેજ ઓપન જોવા મળશે. હું અહીંયા કેપ્ચર કોડ કરીને નાખીને હું આઈડી લોગિન કરી લઉં છું. લોગિન કર્યા બાદ આ રીતે પેજ ઓપન જોવા મળશે. manav kalyan yojana ઓલરેડી મેં ફોર્મ ભરેલું છે, એટલે મારે આ યોજનામાં રજિસ્ટર બતાવશે. જો તમે ફોર્મ નહીં ભર્યું હોય તો તમારે પ્રોફાઇલ કમ્પ્લીટ કરવાની છે. મેં અહીંયા ફોર્મ ભરેલું છે, એટલા માટે મેં મારું રજિસ્ટર બતાવું છું હમણાં કે કઈ રીતે ઓનલાઈન મેં ફોર્મ ભરેલું છે. અહીંયા આગળ વધતા બધા પહેલાં બતાવીશ. પહેલાં ઓકે પર ટીક કરવાનું રહેશે. ઓકે પર તમે ટીક કરશો તો તમારું એક પેજ ઓપન જોવા મળશે. તો અહીંયા તમને એક પેજમાં બધી ડિટેલ નાખવાની રહેશે. ઓલરેડી મેં મારું ફોર્મ ભરેલું છે, એટલા મને નહીં બતાવે. પ્રોફાઇલ કમ્પ્લીટ કરવા માટે પ્રોફાઇલ પર ટીક કરવાની રહેશે. અહીંયા તમે પ્રોફાઇલ પર ટીક કરીને આગળ વધશો તો તમારી બધી ડિટેલ અહીંયા નાખી દેવાની છે. બધી ડિટેલ નાખ્યા બાદ તમારે ફોટો અપલોડ કરીને અપડેટ કરી દેવાનો છે. અપડેટ તમે જેવું કરશો, તમે તમારું પ્રોફાઇલ અપડેટ થઈ જશે અને તમે ફોર્મ આસાનીથી ભરી શકો છો. જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમને અમારી ચેનલ પર દરેક પ્રકારના વિડીયો પણ જોવા મળશે. તો દરેક પ્રકારના વિડીયો જોવા માટે પણ અહીંયા સબસ્ક્રાઇબ કરીને.